આજરોજ પાંચ પીપળા ગામે મારામારીની ઘટના બની હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાંચ પીપળા ગામે સાંજના 4:30થી 5 વાગ્યે આ ઘટના બની હતી, જેમાં ખેતરમાંથી નિરણનું ટ્રેક્ટર હંકારવા અને પાણીનો પાઇપ કાઢવા નાખવા બાબતે મારામારીની ઘટના બની હતી તેમ જાણવા મળ્યું હતું. જેમાં નારાયણભાઈ ભીમાભાઈ ચૌહાણ અને કમુબેન નારાયણભાઈ ચૌહાણને ઈજા પહોંચી હતી. જેમાં આ બનાવમાં સત્ય હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. વધુ વિગતો સાંભળીએ તેમની પાસેથી.
શું નામ તમારું?
નારાયણભાઈ ભીમાભાઈ, પાંચ પીપળા.
શું બનાવ બન્યો?
ત્યાં બરોટા ભરવા ગયા હતા વાડીએ, તે આડે ઓલી લેતી ટૂબ ભરવાડની નાખેલી, તો એને કે ટૂબ ઘડીક વાર લઈ લો તો એને ટ્રેક્ટર વટી જાય. તો એ કે એ લોકો કે તમારે હાથે લઈ લો ને તમે પાછી મોટર એ કે હરખું કરીને પાછું ચાલુ કરી દેજો એમ. મેં કીધું ભાઈ, અમારે રસ્તામાં આડું છે, તમે નાખ્યું તો તમારે જ કરવું પડે ને. તો કે અમે ન કરીએ એમ, એ બધું તારે કરવાનું. એમાંથી મીડિયા ગાળ્યું દેવાનું એમ. પછી એને બાપાને બોલાવીને પછી બે થઈને અમને માર્યા.
હું માર્યું?
હાથમાં કડું પહેર્યું હતું, એ માર્યું.
મારવામાં કોણ કોણ હતું?
એ બાપ દીકરો બે, ઝીણાભાઈ ને એનો છોકરો બે, ઝીણા ભલા ને એનો છોકરો ઝાલો.
કોને કોને વાગ્યું છે?
અમને બે જણાને વાગ્યું છે. અને અમે પોલીસ કેસ કરવાના છીએ.
તમારું નામ?
કમુબેન.
કમુબેન, શું બનાવ બન્યો?
વાડીમાં ટ્રેક્ટર લઈને હતા ને ભરોટો ભરવા જતા ને ઘરની વાડીમાં, ત્યાં એને એમ કીધું કે આ ટ્યુબ લઈ લો તો અમારે ટ્રેક્ટર હાલ. એક વાર એને પાછું વાળ્યું તો ભરવું ન હાલવા દીધું.
હા, પછી શું થયું?
પછી એ અમને મારવા આવ્યા કે તમારે હાથે બંધ કર્યો, તમારે હાથે ચાલુ કરો એમ કીધું અમને. અમે ઘરના ખેતરમાં દાદાગીરી એ કરી ગયા ને અમને મારી ગયા બેયને.
મારવામાં કોણ કોણ હતું?
એ બે બાપ દીકરો બે.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, એમ પોલીસ કેસ કરવાનો છે ભાઈ.